હવે આપણે આવી ગયા છે વીર દેવાયત બોદરની જગ્યામાં. તો હવે તમે મંદિર જોઈ શકો છો. હું મંદિરે અંદર જવાનું જવાની તૈયારીમાં છે, ફૂલ તૈયારીમાં છે. અજયભાઈ આપણા બૂટ પહેરી ઉતારીને હવે નીકળી ગયા મંદિરના દર્શન કરવા. તો હવે હું ટૂંક સમયમાં જવાનો છે, હું જોઉં તમને બતાવું. હાલો મિત્રો, તો આપા દેવાયત બોદલના દર્શન કરવા આપણે જઈએ. અજયભાઈ દર્શન કરીને નીકળ્યા ને હું જવાનો છે. આપણા અજયભાઈ બહાર દર્શન કરીને નીકળ્યા, હવે હું દર્શન કરવા જવાનો છે. અમે બે આવ્યા હતા પ્રાસી લગ્નમાં અને નીકળી ગયા આપા દેવાયત બોદલના દર્શન કરવા. તો તમે આપણા અજયભાઈને પણ મળો. અજયભાઈ, કેવીક મજા આવી અહીંયા આવવામાં? બહુ મજા આવી કે નહીં આવવામાં? અમે બે છે ને આમ તો જાનમાં આવ્યા હતા, નીકળી પડ્યા બુલેટ લઈને આલીદર બોલીદરમાં. હાલો મિત્રો, હવે સુરાપુરા આપણે ઉગા બાપાના તમને દર્શન કરાવું. તો હું જાઉં મંદિરમાં અર્ધર. જય સુરાપુરા બાપા. આવી જાઓ નજીક. હવે મિત્રો, આ છે સુરાપુરા બાપા, ઉગા બાપાના આપણે દર્શન કરીએ. હું મંદિરે આવી ગયો, તમે આલીદર બોલીદરમાં આવો તો દર્શન કરવાનું ભૂલતા નહીં. હજી તો આપણે અહીં સુરાપુરા ઉગા બાપાના મંદિરમાં જ આવ્યા. જય ઉગા બાપા. આમ તો સુરાપુરા શ્રી ઉગા બાપાનું હું તમને થોડીક વાતો કરવા માંગુ છું અને તમને કરાવું તો તમે અહીં દર્શન કરવા આવો તો તમને પણ આ જોઈ, મારો વિડીયો જોઈ અને દર્શન કરવા આવવાનું ચોક્કસ પણ મન થાય. જુનાગઢ જિલ્લાનું ઉના તાલુકાનું બોલીદર ગામ દેવાજગઢ આવેલો છે. હયાત બોલીદર ગામમાં દેવાજગઢ આવેલો છે. હું આવી ગયો એટલે તમને કહું તો જેમાં આહિર કુળ શિરોમણી સિંહ દેવાયત બોદર ના સુપુત્ર સિંહ ઉગા અને કાંધેલ એ રા નવઘણના વંશજોને રખોપા માટે આશરા ધરમ. આ વીર દેવાયત બોદલ પરિવારનો આ ફોટો. હવે આપણે બીજા મંદિરે જવાનું છે. અજયભાઈએ દર્શન કરી લીધા, મારે દર્શન કરવાના બાકી છે. તો દર્શન અજયભાઈએ કેના કર્યા ને એ પહેલાં તમને હું પરિચય કરાવી દઉં. આહિરાણી સૌધીમાં અને આહિર વીર દેવાયત બોદરના અજયભાઈએ દર્શન કરી લીધા અને મારે દર્શન કરવાના બાકી છે મિત્રો. તો હું હવે આગળ દર્શન કરવા જવાનો છે. આપણે આવી ગયા છે જય સૌધીમાં અને વીર દેવાયત બોદલ, એમના દર્શન કરવાનો છે હું અને તમને પણ કરાવવાનું છે. તો મારું નામ છે Bhadarka Dhiru. એ મારું હાલ હું જાઉં એ આવવાનું નથી. તો મિત્રો, આપણે આવી ગયા છે આયરાણી સૌધીમાં ને આહિર વીર દેવાયત બોદલના દર્શન મેં કર્યા અને તમને કરાવ્યા. આપણા અજયભાઈ બારડે પણ કર્યા અને મેં કર્યા. તો હવે તમને હું અંદરનો આખો પરિચય કરાવવાનો છે.
જંગીની માયા લાગી. અને મહાદેવે એના એ જે માળામાં પહેર્યો માથા ઉગાના મેલ, નશો એને એવડો લાગ્યો, નથી લોટો ભાંગનો માગ્યો. નશો તે દી એવડો લાગ્યો, નથી લોટો ભાંગનો માગ્યો. દેવાયત બોદરના એજી સપને આવી એની રાજપૂતાણી મેં તારાને હરગની ગા.
છે કે સોરઠિયા આહિર દેવાયત બોદલના સુપુત્ર ઉગાનું બલિદાન મેં જોયું, તમને બતાવ્યું. એમ કહેવાય કે પાટણના રાજમાતા ગિરનાર જુનાગઢની જાત્રા માટે આવે છે ત્યારે સિપાહી તેમની પાસે યાત્રાનો કર માગે છે અને આથી રાણીને પોતાનું અપમાન ગણાતા યાત્રા કર્યા વગર પાછા ફરે છે. જુનાગઢ રાજા રાડિયાસને તેની જાણ થતાં રાણીને પાછા વાળે છે અને જાય છે, પણ તે પાછા ફરતા નથી. રાણી તેમના અપમાનની વાત રાજાને કરે છે અને રાજા સોલંકી રાજમાતાના અપમાનનો બદલો લેવા માટે જુનાગઢ ઉપર ચઢાઈ કરે છે અને છ છ મહિના સુધી જુનાગઢનો ઘેરાવ કરવાનો છતાં સફળતા ન મળવાને રાજ કવિને રાડિયા પાસે મોકલે છે. રાડિયા પાસે પોતાની ઝરૂખેથી રાજકવિને જુએ છે અને ગઢડા ગઢ દ્વારા ખોલાવી રાજદરબારમાં લઈ જાય છે. રાદડ રાડિયાસ કવિરાજની વાણીથી ખૂબ પ્રસન્ન થાય છે અને જે માગવું હોય તે માગવા કહે છે. ત્યારે કવિરાજે રાડડિયા પાસે રાડપાસનું માથું માગ્યું અને આખો દરબાર અવાક થઈને જાય છે અને પરંતુ જુનાગઢના ધણીએ એક પણ ક્ષણના વિલંબ કર્યા વગર પોતાનું માથું તલવાર લઈ અને ધડથી અલગ કરી નાખ્યું છે. આથી રાણી પોતાનું બાળ કુંવરને પોતાની દાસી વાલબાઈ વડારણને સોંપી સતી થઈ જાય છે. એમ કહેવાય કે વાલબાઈ વડારણ રાજકુંવરને લઈ બોડીદર ગામના આહિર એવા વીર દેવાયત બોદલને સોંપે છે અને દેવાયત બોદલ નવઘણને ઘેર લાવે છે અને પત્ની આહિરાણીને સોનબાઈને સોંપે છે.
ત્યારે આહિરાણી સોનબાઈ પોતાના બંને સંતાનોને પણ વિશેષ નવઘણનું લાલન પાલન કરે છે. આ વાતની જાણ એક ખૂટેલને થઈ જાય છે અને તેની જાણ બાતમી સોલંકી સુબાને આપે છે. સુબો તરત જ એક સિપાહીને બોલાવીને દેવાયત બોદલને હાજર કરવાનું કહે છે અને દેવાયત બોદલ હાજર થતાં જ નવઘણને બોલાવવાના સિપાહીને સંદેશો આપી મોકલે છે. ત્યારે આહિરાણી સિપાહી પાસે સંદેશો લઈ વાંચે છે કે આહિરાણી, રાહ રાખીને વાત કરજો, આ વાસી આહિરાણી સોનબાઈ નવઘણને બદલે પોતાના સગા દીકરા એમ કહેવાય કે ઉગાને કાંધાને બોલાવે છે. એ આહિરાણીએ સોનબાઈ ઉગાને કાંધાને રાજકુંવર કુમાર જેવો શણગારી અને સિપાહીની સાથે મોકલે છે. મોકલતા સુબો દેવાયત બોદલને કહે છે કે જો તારો સગો પુત્ર હોય તો તું તલવારથી તારા હાથથી એનું માથું કાપી નાખ. અને આ સુબા સાંભળી તરત જ દેવાયત બોદલ ઉગાને કાંધાનું બલિદાન આપે છે. આમ છતાં સુબાને શંકા જતા આહિરાણી સોનબાઈ સગા દીકરાની આંખો કઢાવી આંખો ઉપર ચલાવે છે. ઓ હું યુગા વીર યુગાની ઉત્પત્તિ બોલ્યો ને એ બધી તમે આ ફોટામાં જોઈ શકો છો. ચિત્રો મેં બોલીને તમને બતાવ્યું, પણ આ ફોટામાં જે કંઈ હું બોલ્યો ને એ આગળનું ચિત્ર છે, તમે જોઈ શકો છો. મેં જોયું. હું આજે આવી ગયો છે આલીદર બોલીદરમાં વીર દેવાયત બોદલના દર્શન કરવા. તો મેં દર્શન કર્યા અને તમને દર્શન કરાવું તો બને એટલા વિડીયોમાં બન્યા રહેજો. અને આખું છે પ્રતિમા આખું લગાવેલું છે, હું આગળ આખું મેં તમને આ બોલીને બતાવેલું છે, તો તમે જોઈ શકો છો. મેં જોયું ને તમને બતાવું. અહીંયા સુધી જે કંઈ હકીકત થઈ છે ને એ મેં તમને આખી બોલીને બતાવી. જે આપ જોઈ શકો છો તે આખી ઉગાની ઉત્પત્તિ છે, રા નવઘણી છે. ઉગાનું બલિદાન થઈ ગયું એ આગળના કટ ઓલા ભાગમાં પૂરું કર્યું ને હવે આખી આપણે ઉગો રાજગાદી કેમ સોંપે તે બધું આમાં મેં તમને બતાવ્યું. મેં જોયું, તમને બતાવું. બને એટલા વિડીયોમાં બન્યા રહેજો અને તમને આખા હું દર્શન કરાવવાનો છે. હું જોઉં ને તમને બતાવું. બને એટલા વિડીયોમાં મિત્રો બન્યા રહેજો અને મારો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો કરજો જ મારા વિડીયોને બને એટલા. હું જ્યાં જ્યાં જવાનો છે ત્યાં તમને બધા દર્શન કરાવવાનો જ છે, તો આપ બધી આ દર્શન કરી શકો છો. મેં દર્શન કર્યા, તમને દર્શન કરાવું.
આ આખું યુદ્ધની ઘમસાણ કેમ ખેલાણીની બધી તમને બતાવ્યું છે. યુગાનું બલિદાન કેમ થયું એ પણ તમને બતાવ્યું છે. હું ને અજયભાઈ અહીં બેઠા હવે મંદિરની અંદર, હવે અમે બહાર બીજા પણ દર્શન કરવાના છે અને તમને પણ કરાવવાના છે. તો બને એટલા વિડીયોમાં બન્યા રહેજો, પછી કહેતા નહીં કે દર્શન કર્યા વિનાના રહી ગયા. અમે અહીં આવી ગયા, તમે અહીં આવવાના બાકી છે, એટલે જ હું તમને વિડીયોમાં દર્શન હું ને અજયભાઈ કરાવી. જાહલના લગ્ન સાસટિયા સાથે થાય છે અને વીર નવઘણ તેના જવતલ હોમે છે. જુનાગઢની ગાદી ઉપર નવઘણનો રાજ્ય ફિક્સ ફિક્સ થાય છે. એમ કહેવાય છે કે ભયંકર લડાઈમાં અસંખ્ય આહીરોના બલિદાન આપી અને જુનાગઢને કબજે કરાય છે અને સુબાનો વધ થાય છે. અહીંયા આ મેં જોયું, તમને બતાવ્યું. એમ કહેવાય કે આહીરોની નાત સાથે દેવાયત બોદલ પુત્રી જાહલના લગ્નનું આમંત્રણના બહાને જુનાગઢમાં પ્રવેશે છે. દેવાયત બોદલ આહિરની નાતને ભેગી કરે છે ને તેમાં તેમનો પુત્ર ઉગો નહીં પણ જુનાગઢનો રાજકુમાર નવઘણ છે. તે જાહેર કરે છે અને જુનાગઢ પાછું મેળવવા આક્રમણની તૈયારી કરે છે. ખેતરમાં હળ ચલાવવાથી સોનાના સરૂ નીકળે છે. નવઘણ યુવાન થાય અને દેવાયત બોદલ તેને ખેતીમાં મદદ કરે. તો આપણે આપા વીર દેવાયત બોદલને કહેવાય કે તમને એના દર્શન કરાવ્યા, આહિરાણી સૌધીમાં એમ કહેવાય કે એના દર્શન કરાવ્યા. તો આ એવા વીર પુરુષ થઈ ગયા. એક માતાજી એવા વીર પુરુષ કહેવાય કે જે મોઢામાંથી બોલેલા વેણ પાડ્યા. એમ કહેવાય કે વટ વસન ને વેર એ આ આહિર દેવાયત બોદલે મૂક્યું નથી અને જીભની માને બેનને જે વસન દીધું હતું એ આપા દેવાયતે પૂરું કર્યું છે. તો મારા વિડીયોમાં બને એટલા બન્યા રહેજો. જય માતાજી, જય સોમનાથ, જય સોનબાઈ માં, જય વીર દેવાયત બોદલ. આ પાડીઓ આપણે જોઈએ છે વીર દેવાયત બોદલનો, અને તેથી આગળ જઈએ તો એમ ક્યાં પાડીઓ જોઈ શકો છો. આલા બાપા અહીં લખેલે પણ છે. મેં દર્શન કર્યા, તમને દર્શન કરાવું છું. એના દર્શન કરવા તો આ વાલબાઈમાનું છે. આપણે આવી ગયા છે ભીમજી બાપાના દર્શન કરવા. તો આ ભીમજી બાપાની પ્રતિમા છે, લખેલું નથી એટલે હું તમને જણાવી શકું તેમ નથી. છે એમ કહેવાય કે પાચા બાપાની પ્રતિમા સેલી આ આપણે બધાએ દર્શન કર્યા છે. મેં જેટલા દર્શન કર્યા એ બધાને દર્શન કરાવ્યા અને આમાં થોડી ઘણી મિત્રો ભૂલ હોય તો મને તમારો નાનો ભાઈ જાણીને માફ કરજો.
કે જય સૌતીમાં અને વીર આપણા વીર દેવાયત બોદલના દર્શન કરીને નીકળી ગયો હું. અને આ મંદિર છે, તમે આવો તો આ મંદિર છે, આ મંદિર તમને મેં વિડીયોમાં બતાવ્યું.
રેડી.
તો આ મંદિર છે મિત્રો, મારા બધા દર્શક મિત્રોને ખાસ જણાવવાનું એક તો કે આ મંદિર છે સુરાપુરા ઉગા બાપાનું મંદિર. તો અહીં બે મંદિર છે અને મેં બધું પણ તમને વિડીયોમાં બતાવેલું છે. તો મિત્રો જય માતાજી, જય સોમનાથ, જય સોનબાઈમાં. ફરી એક નવા વિડીયોમાં બધા આપણે મળીએ. મેં તમને આલીદર બોલીદરમાં જઈ અને આપા દેવાયત બોદલ અને ઉગા બાપાના દર્શન કરાવી દીધા. તો નવા એક ફરી વિડીયોમાં મળીએ. મારો વિડીયો હું અહીંથી સમાપ્ત કરું છું.